શ્રી ગુરુદેવ દત્ત. સંજય બોધીવાલા, સંજુ બાબાના સર્વે સખાઓ, મિત્રો, ભાઈઓ, બહેનો, મારી દીકરીઓ અને મારા દીકરાઓને પ્રણામ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય જિનેન્દ્ર. વાહે ગુરુ, સબકા માલિક એક હૈ. પરસ્પર દેવો ભાવથી સૌને પ્રણામ. દેવ સૂઈ ગયા. કોણ? હરી. હરી આરામ કરવા ગયા તો હર જાગૃત થઈ ગયા. <laughs> ગુરુદેવ કહેતા કે જેની પાસે કંઈ નથી એ કેવળ જળ મહાદેવને અર્પણ કરે, ખાલી જળથી અભિષેક કરે, કંઈ જ નથી, એટલી બધી દરિદ્રતા છે કે બીલીપત્ર લેવાના પણ પૈસા નથી, એ વ્યક્તિ કેવળ જળ અર્પણ કરે તો તમારા જીવનમાં જે ઝેર રહેલા છે એ મહાદેવ હરાહર ઝેર જેમ પીધું હતું એમને, તેમ એ ઝેર સ્વીકારી લે છે, પી લે છે. કેવળ જળ માત્ર છે. જળ માત્રથી સંતુષ્ટ થાય એ દેવોના દેવ મહાદેવ છે. હવે એમનો જ સમય ચાલી રહેલો છે, એમના જ રુદ્ર તાંડવ કરી રહેલા છે. તો કંઈ નથી. મેં તમને કહ્યું છે તમારી પાસે કે નિત્ય ઓમ નમઃ શિવાયના જાપ કરો, રોજ કરો, એક માળા કરો, બે માળા કરો, તમારી યથાશક્તિ કરો. મહાદેવનું મંદિર ઘરની નજીક હોય તો નિત્ય કંઈ નથી તો જળ ચડાવો, બીલીપત્ર ચડાવો, દૂધ ચડાવો, એ બધું અલગ વસ્તુ છે, પણ કંઈ જ નથી. હા, બહુ ગરીબાઈ છે તો જળ ચડાવો. 2 વર્ષે, 4 વર્ષે, 5 વર્ષે, 10 વર્ષે મહાદેવ જવાબ આપે જ છે. તમારા જીવનમાં રહેલા બધા ઝેર, દુઃખ, સંતાપ બધું શોષી લે છે અને તમને સુખી કરે છે. મારા એક મિત્ર હતા, સાયકલ પર નોકરીએ જતા હતા. બધું વિધિ વિધાન કરાવી ચૂક્યા, બધા જ્યોતિષને મળી ચૂક્યો, બધું બહુ કર્યું, દેવું કરીને પણ કર્યું, પણ કંઈ ડારો નહીં વર્યો. એમની સોસાયટીની બહાર નીકળે એટલે જ એક શિવનું મંદિર હતું. આપણે બનાવતા હોય ને સોસાયટીમાં, ગામડામાં એક શિવ મંદિર આપણે બનાવતા હોય, બસ શક્તિ તો કંઈ હતી નહીં. રોજ ત્યાં જતો શિવ મંદિર, ત્યાં પેલા જળ ચડાવવા માટેના વાસણો હોય જ છે પેલા નાના નાના, બસ એ કંઈ નહીં કરતો, શ્રદ્ધાથી જળ ચડાવતો ને પછી નોકરીએ જતો.
આજે કરોડોપતિ છે. 10-12 વર્ષે મહાદેવે એને જવાબ આપ્યો. કેવી રીતે હું એની લોટરી લાગી ગઈ ધંધા વેપારમાં, એ બહુ લાંબો વિષય છે. પણ આજે કરોડોમાં એનો વેપાર છે. પણ તકલીફ શું થઈ ખબર છે? કે પછી એનું શુદ્ધ સાત્વિક જીવન પહેલેથી જ નહીં હતું, ભગવાને તો આપી દીધું, એના જીવનનું બધું ઝેર ચૂસી લીધું, બરાબર? બધું સુખ, જેટલું દુઃખ સંતાપ હતું બધું છીનવીને એને સુખી કરી દીધો, ધન ધાન્ય સમૃદ્ધિ આપી દીધી. પણ તે પછી જે શુદ્ધ સાત્વિકતા જીવનમાં રાખવી જોઈએ તે નહીં રાખી. એના છોકરાઓ આ પૈસાને ન ઝેરવી શક્યા, તો જે વાતચીત કરવામાં જે અહંકાર, મને એક દિવસ મળેલા, મેં કહ્યું ભાઈ હાચવજે, હવે આ મહાદેવ તને દંડા મારે એમ છે. દંડા માર્યા, ભગવાન આપી દે તો રહે છે, પણ જ્યારે આપણે સીધા નહીં ચાલે તો દંડાઓ મારે છે. હવે ધંધા દુખે છે એને. મેં કહ્યું પરમાત્માની આટલી ભક્તિ કરી દે, ખાલી જરથી તને મહાદેવ પ્રસન્ન થયા, આટલું નહીં સમજાયું તને કે મહાદેવને ગમે એમ જીવવું પડે. મેં કહ્યું હજુ પણ સમય છે, સુધરી જાઓ, બસ ખાઓ પીઓ, બસ. એ લોકોને તો આ એ જ ચલન. શાકભાજી તો ના, શાકભાજીના તો દર્શન જ નહીં થાય, રોજ જ જોઈએ. એ નહીં શાકભાજીને તો કે એને તો પશુ ખાય એમ, એવું સમજે. એને એમાં હું ખાવાનું એમ. ગ્રહો નક્ષત્રો બધા એની પાછળ પડી ગયા, એને ખાઈ રહેલા છે. મેં કીધું સુધરી જાઓ, શુદ્ધ સાત્વિક જીવન જીવો. ચરિત્રનું એક પાસું એ પણ છે કે દારૂ, માંસાહાર અને વ્યસનથી દૂર રહેવું એ પણ એક ચરિત્રનો એક ભાગ છે. કોઈનું અપમાન નહીં કરવું, નાના માણસોનું પણ સન્માન કરવું એ પણ ચરિત્રનો એક ભાગ છે. ચરિત્ર એટલે એવું નહીં કે ખાલી કેરેક્ટર લૂઝ વ્યક્તિ. કેરેક્ટર તો સાચવવાનું જ છે. તમારી આ પાસે આવનાર દરેક વ્યક્તિઓની માન સન્માન રાખવું, એની ઇજ્જત કરવી, એને પરસ્પર દેવો ભાવથી જોવું, એને સખા ભાવથી જોવું, એ ચરિત્ર છે. ચરિત્ર એટલે એવું નહીં કે ખાલી પર સ્ત્રી પર પુરુષના સંબંધ, એનાથી ઉપર પાછું એમાં ઉમેરો કરવાનો છે. શું ઉમેરો કરવાનો છે? તમારી પાસે જે આવે એનો સખા ભાવથી, પરસ્પર દેવો ભાવથી, આ બે ભાવ આવી જાય ને ભાઈ, તો તમે ઓફિસમાં બોસ હો ને તો પ્યુનને પણ તમે એમ કહો, રમેશભાઈ આવો ને એમ.
એટલે પેલો તો કેવો અહંકાર આ લોકમાં આવી ગયો, એ રમેશ ઇધર આ, એમ સમજ્યા? એવો પાવર. એ લોકોનું ચાલે તો બૂટની દોરી પણ બંધાવે એની પાસે. તો મહાદેવે તમને ધન ધાન્ય સમૃદ્ધિ આપ્યું તો પાવર બતાવવા નથી આપ્યું. તમને બધાને આજે એક ઉત્તમ માર્ગ આપી દીધો. કંઈ નથી તો જળ ચડાવી દો, રોજ જાઓ. જેટલો સંઘર્ષ દરિદ્રતામાંથી ને દુઃખોમાંથી બહાર કરવા માટે, હે, લોકોના ટાંટિયા પકડવા માટે, આજીજી કરવા માટે કર્યો છે ને, એના કરતાં બેટર છે નિત્ય, કંઈ નથી, જળ તો મફત છે, બરાબર? હા, નિત્ય જળ ચડાવો. અને જળ ચડાવો ત્યારે ઓમ નમઃ શિવાયનું મંત્ર જાપ કરતા જવાનું. જળ ચડાવ્યા પછી એની સામે બેસીને તો તમારું પ્રાર્થના કરવાની, ભગવાન એનું ભજન કરવાનું, સ્તુતિ કરવાની અને પછી પ્રાર્થના કરવાની. અઠવાડિયે મહિને એકવાર એને કહેવાનું, કહેવું તો પડે જ, કહેવા વગર તો મા પણ નથી આપ્યું. એટલે એને પણ અઠવાડિયે 15 દિવસે કહેવાનું, એને તો બધું ખબર જ છે. તો એ જ્યારે પ્રસન્ન થશે તો તમારા જીવનમાં રહેલા બધા જ દુઃખ, દારિદ્ર્ય, જે કંઈ પણ આધિ વ્યાધિ ઉપાધિના જે સંતાપ છે એ બધા ઝેર એ મહાદેવ ચૂસી લેશે અને તમને સુખી કરશે. પણ જ્યારે ભગવાન આપણા પાપ એ ગ્રહણ કરી લે છે, એમને એમ તો તમે સુખી નહીં થાઓ ને, તમારા પાપને એ લઈ લે છે, એ ગ્રહણ કરી લે છે, તો એને પણ કષ્ટ તો થાય. જ્યારે એ આપણા પાપ એ લે છે, લઈ લે છે અને તમને સુખી કરે છે અને તમને ધન ધાન્ય સમૃદ્ધિ મળે છે, ત્યારે શુદ્ધ સાત્વિક જીવીને, ચરિત્ર સાચવીને, પરસ્પર દેવભાવ સખાભાવથી જીવીને પરમાત્માએ જે તમારા દોષ સ્વીકારી લીધા છે, એને પોતે ગ્રહણ કરી લીધા છે, તો એનો એવોર્ડ તમે આ રીતે પરમાત્માને આપી શકો છો. ને એવી વ્યક્તિઓ કે જેના જીવનમાં આ રીતે સંતાપ છે, દુઃખ છે, દારિદ્ર્યતા છે, તો એને એ દુઃખ દારિદ્ર્ય દૂર કરવામાં તમે એને મદદ કરો છો, તો ભગવાનને પણ એમ થાય છે કે આની પર કૃપા કરીને મેં કોઈ ભૂલ નથી કરી. પ્રસન્ન થાય છે. તમારા ઝેર ચૂસીને પણ એને પ્રસન્નતા થાય છે. તમારા કર્મો એ પોતે લઈ લે છે, તમારા દુષ્કર્મો, અને એ દુષ્કર્મોનો દોષ પોતે લઈ લે છે, બરાબર? એ લીધા પછી પણ એ પ્રસન્ન થાય છે. સમજી ગયા તમે? ને આજની તારીખમાં પણ જેમને ખબર નથી, જે અજ્ઞાન છે અને જેની પાસે ધન ધાન્ય સમૃદ્ધિ છે, આરોગ્ય છે, આયુષ્ય છે, તે પણ આ વાતમાંથી એટલું જ ગ્રહણ કરે કે કોઈને કોઈ તમારી પૂજા ભક્તિ સેવાથી પ્રસન્ન થઈને તમને ભગવાને ધન ધાન્ય સમૃદ્ધિ આપ્યું છે, આરોગ્ય આપ્યું છે, આયુષ્ય આપ્યું છે.
તો એને આવી રીતના શુદ્ધ સાત્વિક જીવન જીવીને, ચરિત્ર સાચવીને, પરસ્પર દેવો ભાવ અને સખા ભાવથી જીવીને પરમાત્માને એનો એવોર્ડ આપજો કે ભગવાનને પણ સંતોષ આપજો કે નહીં, આને મેં આપ્યું છે તે કોઈ ભૂલ નથી કરી. ભૂતકાળમાં તમે શું જોયું? રાવણને સિદ્ધિઓ આપી, કેવી રીતના અસુરોને કેટલી સિદ્ધિઓ આપી. આપ્યા પછી ભગવાનને પસ્તાવા થાય કે આને મેં કાં વરદાન આપ્યું. તો આપણે એ કાર્ય નથી કરવાનું. બાકી મહાદેવ ખાલી પાણીથી સંતુષ્ટ થઈ જાય છે. શ્રદ્ધા હોય તો કરજો, બરાબર ને? 2 વર્ષે, 5 વર્ષે, 10 વર્ષે જવાબ આપશે રોજ. હે હા, રોજ તમારું સાયકલ હોય કે સ્કૂટર હોય ત્યાં જઈને અટકી જ જવું જોઈએ. કંઈ નથી ગજવામાં, પાણી ચડાવી દો, પ્રસન્ન થઈ જશે. એના સિવાય કોઈનામાં શક્તિ નથી. એ જ રીતે તમારા ગુરુ, ઈષ્ટદેવ, કુળદેવીનું પણ ભક્તિ કરો. એમ મહિને, 2 મહિને, 6 મહિને તમારી કુળદેવીના દર્શન કરવા જાઓ. ગુરુ કર્યા હોય તો અઠવાડિયામાં એકવાર, 15 દિવસે, મહિને ગુરુના દર્શન કરવા જાઓ. એ બધાની સાથે એક બેઝ આ પકડી રાખવાનો, શુદ્ધ સાત્વિક જીવન ચરિત્ર. સંજય બોડીવાલાના, તમારા સંજુ બાબાના પ્રાગટકાના સત્સંગમાં સૌને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય જિનેન્દ્ર. એક રહો, નેક રહો, સૌના દિલામાં રહો. તમે ખુશ રહો અને સૌને ખુશ રાખો. આપણે અહીં આપવા જ આવ્યા છે અને તે પણ એમાંથી આપવાનું છે. ભગવાને આપણને જે કંઈ પણ આપ્યું છે તેમાંથી જ આપવાનું છે, બરાબર? શ્રી ગુરુદેવ દત્ત.